સમિતિના અધ્યક્ષ ઘનશ્યામભાઈ પટેલ અને સભ્યો તેમજ પદાધિકારીઓ હાજરી આપી હતી બેઠકમાં વિસ્તારમાં સરસ્વતી સુધીના માર્ગને પંદર મીટરથી ચોવીસ મીટર કરતા મંજૂરી આપવામાં આવી જેના સંબંધમાં કેટલાક આક્ષેપો સામે આવ્યા હતા જોકે ઘનશ્યામ પટેલે સ્પષ્ટ કર્યું કે આ કામ કોઈ નેતા કે બિલ્ડરને લાભ આપવા માટે નહીં પરંતુ સંપૂર્ણ રીતે પ્રજા હિતમાં કરવામાં આવ્યું છે આ ઉપરાંત બેઠકમાં વધુ ત્રણ કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ સ્થિત આવેલી વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક મળી હતી ટાઉન પ્લાનિંગ સમિતિના અધ્યક્ષ ઘનશ્યામ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં સમિતિના સભ્યો ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આજના એજન્ડા પરના કામો પૈકી મુખ્ય કામ માજલપુરમાં સરસ્વતી કોમ્પ્લેક્ષથી અલવાના નાકા સુધીના રોડને પંદર મીટરના જગ્યાએ ચોવીસ મીટર કરવા અંગેના મંજૂરીનું હતું જે કામને લઈને અનેક આક્ષેપો થયા હતા બિલ્ડર અને રાજકીય નેતાઓને ફાયદો પહોંચાડવા માટે આ કામ આવ્યું હોવાની ચર્ચા હતી આ કામને પણ મંજૂરી આપવામાં આવી છે અને ત્રણ કામો પણ મંજૂર કરવામાં આવ્યા છે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીની મિટિંગ બોલાવવામાં આવી હતી અને એ મિટિંગની અંદર ચાર કામોને અમે લોકોએ લીધા હતા એજન્ડા પર અને ચારે ચાર કામો અમે મંજૂર કર્યા છીએ એક કામ હતું ગોરવાની અંદર ટીપી નું કામ હતું જેનાથી મોટાભાગના રસ્તાઓ કે સોસાયટીમાં જવા માટેના તકલીફ પડતી હતી એટલે ટીપી ચોપ્પનને મંજૂરી આપીએ કે ભાઈ કમિશનરને સત્તાપેક્ષ આગળની કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી કરે ટીપી ચોપન માટે બીજું એક કામ હતું માંજરપુર સરસ્વતી કોમ્પ્લેક્ષથી અલવાનાકા તરફ પંદર મીટરના રસ્તાને ચોવીસ મીટરનો બનાવવા માટેનો તમે જોશો તો અલવાનાકાથી જીઆરડીસી તરફનો રસ્તો પણ ચોવીસ મીટરનો હતો જ અને અહીંયા પણ ચોવીસ મટરના માર્જિનથી જ લોકોને મંજૂરી આપેલી હતી જે નીચે મકાન કે દુકાનવાળા છે એમને ફક્ત ઓટલા જ તૂટશે અને ચોવીસ મીટરનો રસ્તો આપણને મળી જાય છે તો એ ચોવીસ મીટરના રસ્તાને પણ અમે મંજૂરી આપી દીધી છે એવી જ રીતે બીજા બે કામો સમર્પણ સોસાયટીના હતા કે જે એક આંતરિક રસ્તો હતો એને અમે ટીપી રસ્તા તરીકે માન્યતા આપી દીધી છે અને બીજો જે ટીપી રસ્તો હતો એને બંધ કરી અને જે બે પ્લોટ કોર્પોરેશનને મળે છે ત્યાંથી રસ્તો બંધ કરી આમ મળીને કુલ ચાર કામો હતા અને ચારે ચાર કામો આજની ટાઉન પ્લાનિંગ કમિટી મંજૂર કરે છે આ કામ આવેલું નથી પહેલી જ વાર આવ્યું છે પણ અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટીની અંદર આ કામ આવ્યું હતું અને મુલતવી રહ્યું હતું કયા કારણોસર રહ્યું હતું કે તો અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટી જ જાણે પણ આ કામથી ત્યાંના રહીશોને સડન ચોવીસ મીટરની આપણે મંજૂરી મૂકેલી છે તમે નકશો પણ જોઈ શકો છો કે ભાઈ મારી પાસે છે એ નકશાની અંદર ચોવીસ મીટરના માર્જિનથી જ બધાને પરવન પરમિશન આપેલી છે હાલની તારીખની અંદર બધાએ ઓટલા જ કર્યા છે અને નીચે દુકાનવાળા હજુ ઓટલા કરી અને હજુ આગળ બીજું કશું સિઝનલ ધંધા કરે છે ત્યારે રોડમાં બિલકુલ જવાવાળી તકલીફ પડે છે એટલે ઓટલા તૂટી જશે ચોવીસ મીટરનો રસ્તો છે કોઈને મકાન આવતું જ નથી કોઈનું બધાના ઓટલા જ આવે છે તો શું કામ ચોવીસ મટર નહીં કરવું અને કોઈને ફાયદો થાય છે કે નુકસાન થાય છે એના કરતાં મહત્વનું છે કે ભાઈ પબ્લિકને ફાયદો થાય છે કે ચોવીસ મટરનો રસ્તો કરીશું તો માંજરપુરનો મેઇન આખો જે ફોર્સ છે એ ચોવીસ મટાના રસ્તા પર વરસાદ રોડ પર કે જીઆરડીસી જવો છે તો એના માટેનું છે અને એ અગત્યનું છે એ મંજૂર કર્યું છે તમે એવું સમજી શકો છો કે વડોદરા નગરપાલિકા મહાનગરપાલિકા છે તો કોઈને કોઈ જગ્યાએ બધી જ ટીપી કરીશું તો એ બિલ્ડરોને જ ફાયદો થવાનો છે કે ભાઈ આ ટીપી કરીશું પણ ત્યાંના બિલર જે જગ્યા પર ટીપી નથી ને એને જઈને પૂછો કે ટીપી ના હોવાથી કેટલા ગેરફાયદા છે ટીપી હોવાના કેટલા ફાયદા છે આપણે પર્ટિક્યુલર કોઈને પણ આક્ષેપ કરી દઈશું કે આ બિલ્ડરને ફાયદો થશે કે આ બિલ્ડરને ફાયદો થશે એના કરતાં રહીશોને ફાયદો જરૂરી છે બિલ્ડરને તો શું ફરક પડે છે તમે પંદર મીટર રાખશો કે ચોવીસ મીટર રાખશો એને તો જે મંજૂરી મળવા પાત્ર છે જે બાંધકામ મળવાનું છે મળવાનું જ છે ના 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 એવી કોઈ ચર્ચા નહીં અને હા કોઈ પણ કામ અમે લેતા હોય છે તો અમે અમારા મોડી મંડળ કે એને આગળ ધ્યાનમાં લઈને જ કામ લેતા હોય છે અને જોયું છે કે તમે કીધું એમ કે ભાઈ કદાચ આપણા જ માધ્યમથી પેપરોના માધ્યમથી